કાકા, હું થયું?
મુંડા પીડ્યા. વીડિયો ઉતારે છે, હા, મુંડા મુંડા પીડ્યા મુંડા.
બિયા. જો આમ કેવો વરસાદ આવે, રોડો મજા મસ્ત મજાનો જો. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, અત્યારે સવારના 7 વાગવા આવી ગયા છે, 3 મિનિટની વાર છે 7માં, ને આપણે ઉઠ્યા હતા 6:30 વાગે. તો આજે જવાનું છે આપણે ખેતર, કેમ કે કાલે ને પરમ દિવસ થોડોક વરસાદ આવી ગયો હતો, તો ખેતર આપણે વાવવાનું છે. તો એક ખેતર કાલે વાવી દીધું ને એક ખેતર આજ વાવવાનું છે, બરાબર. તો કાલે હું છે ને તે મતલબમાં ખેતર નહોતો ગયો, ખાલી બિયા મૂકીને વહી આવ્યો હતો, કેમ કે થોડું કામ હતું, મારા માસીના છોકરાની સગાઈ હતી, તો અમે ત્યાં વયા ગયા હતા, બરાબર. તો મિત્રો, ઘણા દિવસથી આપણે વીડિયો નથી ને ક્યાં, તો કહું કે હાલો એકાદો વીડિયો નાખી દઈએ. બહુ બધાની કોમેન્ટ આવતી હતી ને મેસેજ આવતા હતા. ઇન્સ્ટામાં એક ભાઈને તો એટલા મેસેજ આવે ને કે વ્લોગ નાખો, વ્લોગ નાખો, કાંઈ એમના કેટલા મેસેજ આવે. હું કહું કે હાલો આજ નાખી દઈએ. તો જો અત્યારે સવાર સવારમાં કાજલે ચા ને બધું બનાવી.
જય માતાજી, જય મા મોગલ. સવારના 7 વાગી ગયા, નાસ્તો બાસ્તો કરી લીધો.
તારે ખેતર આવવાનું છે?
મારે નથી આવવાનું ખેતર, મારે ઘેર જ રહેવાનું છે.
બધું કામ કરવાનું છે?
બધું કામ કરવાનું હા.
ને ખાવાનું બનાવવાનું છે? તો મિત્રો જો અત્યારે અહીંયા આપણે સોમાનો બર્તનનો સ્ટોક કરી દીધો છે ને અહીંયા પકાવવાનું હોય આપણું. આ લુગડા જો આમ હુકાય મિત્રો, કંઈ ઘટે. જો હવે આપણે છે ને મિત્રો આ બિયા બિયા બધી આડી નીચે લઈને જવાનું છે. આ બે બાસકામાં બિયા છે એ લઈને જવાનું છે. આ ભાઈને જવાનું છે અમારે કામે, એટલે એ જો ચા ને નાસ્તો કરે છે. ને જો મારા મમ્મી અત્યારમાં રેડી થઈ ગયા છે ટનાટન.
હા, હાલો જલ્દી વેલા બાસકા લઈ ને હાલતા થઈ જાય. મારી હાથી આવીએ લવ સડા.
તો જો મિત્રો, આપણે ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી છે ને ગાડી છે ને તે આગળ ખેતર જાય એમ નથી, કેમ કે થોડુંક લીલું હોય ને. અહીંયા હવે અમારે ખેતરનો કેડો છે ને થોડોક ઓલો છે, નાની એવી કેડી છે મતલબમાં. તો નાડી ગાડી લઈ જાઉં તો સ્લીપ મારીએ ગાડી, કેમ કે ગારો હોય ને એટલે એમાં હરખી ગાડી ન હાલે. એટલે બાસ્કુ આપણે મેર્યું ખંભે, મારા બાપુજીને એ આગળ જાય છે. આમાં આપણે પાણીના બોટલને લઈ લીધું છે બધું ને બિયા ને એ બધું એક ધક્કામાં પૂરું કરી નાખ્યું છે ને બીજો ધક્કો આ અમારો બીજો ધક્કો છે. તો એ લોકો છે ને એ બિયા લઈને જાય છે મિત્રો, જો જાય ખંભે મારીને જાય છે. તો આ નારિયેળીની બાગ છે ને જો વાતાવરણ વરસાદ જેવું છે, થોડીક વાર કલાક વરસાદ ન આવે તો અમારું ખેતર વવાઈ જાય. હવે આગળ વાવાવાળા તો આગળ આવી જાય, એ લોકો પણ નીકળી જાય ને અમે બધું આ પુગાડી દીધું છે બિયાને કમ્પ્લીટલી. તો મિત્રો, તમે બધા વીડિયો બના રહેજો. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો. તો મિત્રો જો અત્યારે સવાર સવારમાં મારો બાપુજી ફાંકી સડાવે છે અને આમાં મિત્રો પાવડર નાખી દીધો છે આપણે.
બી અને પાવડર કે ઓલો કયો પાવડર આવે, દવા દવા આવે, પાવડર આવે. આ પાવડર નાખીશ, પાવડર વાળા બી એ કર્યા છે, હરખા ઉગે તો સારું.
કીડી ન લાગે. કીડી ન લાગે એટલા માટે થઈને એ પાવડર નાખવું પડે.
વાઈ દે પછી કીડી ન લાગે એમ.
હમ.
જો મિત્રો, આ બધી વાઈ દીધું છે, આ બધી ઓલો ભાગ એ બધી વાઈ દીધો છે. અહીંયા મારા કાકાનો એક ભાગ કાલે વાઈ દીધો છે ને ઓલા પર મારા મોટાપનાને એ બધી પણ વાઈ દીધો છે. હવે અહીંથી અમારો ભાગ છે, ત્યાંથી બાકી છે ને આમ મારા મોટાપના બે ભાગ બાકી છે. અહીંથી અમારે નાથી સ્ટાર્ટ લગભગ કરીએ અહીંથી આવીને. આ વાવવાનું બાકી છે. જો મિત્રો, આ આપણું ખેતર છે અને આ આપણા રામળતાર છે જરા આંબા એને ઓલા પર છે ને મિત્રો વાવ છે ઓડીને છે ને ત્યાં. તો મિત્રો જો ફાઇનલ હવે આપણે શું કહેવાય વાવાવાળા આવી ગયા છે અમારા શેઢા પડોશી, બળદું બળદું લઈને. કેટલા બે જોડી બળદું છે, આપણા હાથમાં જોતર છે. હે <laughs> તો જો મિત્રો, અત્યારે આપણે ખેતર પૂંછવાનું કામ ચાલુ કરી દીધું છે. હાથીઓ બાથીઓને મસ્ત મસ્ત અગરબત્તીને બધું હળગાવી નાખ્યું છે. આડી થોડીક વારમાં બે બે નાખીને ચાલુ કરી દઉં. તો મિત્રો ફાઇનલી આપણું અડધું ખેતર વવાઈ ગયું છે ને અડધું વ્યા છે એ લોકો જો. અને આપણે જવાનું છે ઘરે, કેમ કે એ લોકોનું જમવાનું બનાવવાનું છે, મારા મોટાપના છોકરાનું ને એ લોકોનું વાહે ને, તો અમે ઘેર જમવાનું બનાવી નાખીએ. તો આડી ઘેર જાઉં ને શા બનાવવાનો છે, તો પેલા કાજલે શા બનાવવાનું કેવું પડીએ, એ શા બનાવી દે, પછી હું અહીં શા આપી જાય ને પછી ઘરે પાછો જાય જમવાનું ને કાજલની હેલ્પ કરવા લાગા ને પછી જમવાનું લઈને પછી આવ્યું પાછા. તો જો અત્યારે આપણા ચપ્પલમાં મિત્રો ગારો જામી ગયો છે, બૂટ બની ગયા ચપ્પલના. આ એક ખેતરને હેડે ટીટોડિયું બોલતી હોય, મોરલા બોલે છે, પણ અમારે છે ને અહીંયા મોરલા થોડાક ઓછા છે, કેમ કે છે ને જો અવાજ આવે ઓછા છે, મતલબ આમ છે ને કાદી એ બાજુ થોડાક વધારે છે. અહીંયા અમારે ખેતર તો ક્યારેક ક્યારેક જ મોરલા આવે. તો મિત્રો અત્યારે ફાઇનલી જો આપણે ઘરે આવી ગયા છે ને ઘરે જમવાનું બનાવવું છે. જો દહીં બહીં નાખીને આપણે જમવાનું બનાવવાનું છે સરસ મજાનું. ને કાજલ છે એ મેળસું ભેરવે છે ને ભાત બનાવવાનું છે, તો એ ભાત બનાવે, હું અહીંયા આગળ શાક બનાવી નાખું ફટાફટ બનાવીને પછી આપણે જવાનું છે ખેતર, બધીને જમાડવાના છે. જો અત્યારે કેટલા 10:30 વાગી ગયા છે, 11 11:30 વાગ્યે તો બધું કમ્પ્લીટ બની જાય જમવાનું. રોટલા આગળ ઘડવાના બાકી છે, એ પણ ઘડી નાખશે કાજલ. તો મિત્રો ફાઇનલી આપણે રોટલાને બધું લઈને ખેતર પૂગી ગયા છે ને જો મારા મમ્મીને હું પેલા ખેતર લેવા આવ્યો ને પછી પાછા મારા મમ્મીને હું આવ્યા કાજલને ઘરે રાખી, કેમ કે ગાયને નિરણ નાખવાની જવાની હતી તો કાજલને ઘરે રાખી ને મારા મમ્મીને અમે રોટલા લઈને આવી ગયા. તો હવે આ મારા મોટાપનો એક ભાગ બાકી છે, એ થોડોક રહ્યો છે આગળના ખૂણામાં, તો એ આગળના વાઈ દે પછી જમવાનું કંઈક ગોઠવીએ. ને વાતાવરણ એકદમ વરસાદ જેવું છે, તમે જો ખાલી વેધર જો, એક નંબર મસ્ત મજાનું. આ બધી ખેતરોમાં બધા માણસો જ છે. જો ઓલે પર ઘણા બધી માણસો છે, પછી ઓલા પર છે, ઓલા પર વ્યાસ, અહીંયા વ્યાસ, બધીમાં વાયસ. ને આ મારા ભાઈનો છોકરો છે. ઓય, શું નામ છે તારું? હે, કયું ગામ તારું? અમદાવાદ. એ ફોટો પાડો મારો. મળ્યા. તો મિત્રો, અત્યારે આપણે બાજુના ખેતરમાં આવી ગયા છે. આપણે એક રોકીભાઈ મળી ગયા. એટલે મોટો દીકરો.
નહીં, વાંધો નહીં, આ મોઢા હારા છે ને ઉગી જાય. મોટું હારું હોવું જોઈએ.
શું થયો? હે મને કાકા, શું થયું?
મુંડા પીડે. વિડીયો ઉતારે છે, હા, મુંડા મુંડા પીડે મુંડા.
બિયા થોડા ઘડી ગયેલા છે, માતાજીની દયાથી ઉગી જાય કા તો સારું.
હા હા. ઉતાર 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 ઉતાર.
જો આ બધા અમારા હેઠા પાડો છે.
હવે બીજો બધો કાઈ ગયો. એ ભાઈ, આપણે બે વિડીયો ઉતારીએ, હાલ હાલ.
તો મિત્રો, અત્યારે નારેલીની હેઠ આપણે હિતાઈ ગયા છે, કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો. અમારું વવાઈ તો ગયું ખેતર અમારું, પણ જો અત્યારે વરસાદ બહાટી બોલાવવાનું ચાલુ કરી દીધું છે. એ સરસ મજાનો જો આમ કેવો વરસાદ આવે, રોડો મજા મસ્ત મજાનો. જો ખેતરનો વરસાદ લાગે એક નંબર. ભાઈ ભાઈ, આવા જો ઘડીક. તો મિત્રો, જો બારો અત્યારે વરસાદ આવે છે ને અમે અહીંયા બધા બેઠા હતા જમવા. હવે બધા અમે જમી લીધા ને મારા મમ્મી એકલા બાકી હતા, તો હવે જમેશ. તો મિત્રો, વરસાદ એવો ઘડીક આવે ને જો આ પાણી ભરી દીધું ખેતરમાં, જો થોડું થોડું. તો હવે આપણે વળી જવાનું છે ચાલુ વરસાદમાં ને ઓલે પર એટલે બધું ને એક ઓલું લેવાનું છે હમાર, એ ખંભે ઉપાડીને જવું પડે અમારે. હેઠ ઓલે પર બળદગાડી દેખાય મિત્રો, તો દેખાય તો ત્યાં લઈ જવાનું છે. ઓલે પરથી ઉપાડીને જરૂર ને લીમડો નાથી લઈ સીધું ઓલે પર મરી ગયા સાગડી. તો મિત્રો, જો ચાલુ વરસાદમાં અમે ઘેર જતા હતા તો આ કૂતરો બસારો કાંઈ ઠરતો હતો, તો થોડોક રોટલો પડ્યો હતો, એને રોટલો નાખી દીધો. તો બજારો કેટલો ભીખો થયો, ખ્યાસ રોટલો મસ્ત મજાનો. ઓય મિથુન. તો મિત્રો, જો અત્યારે ફાઇનલી આપણે છે ને તે એટલા સાંજના 4:45 વાગી ગયા છે ને વરસાદ હજી ચાલુ છે, ટીપ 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 ટીપ.
વિજય, એના તાર નાખ દે ને એમાં.
હો. કયા તાર?
આવડા તાર તૂટી ગયા.
એ તૂટી ગયા તો એ મારાથી થોડા કઈ નખાય. અહીંથી ઓલા મળી તૂટી ગયા હતા, જરા
હા.
વેલ્ડિંગ મળી તૂટી ગયા છે. આ ઓલો ભાઈ હવારમાં આવે ને છત્રી વાળો, એની ભાઈ રિપેર કરાવવી પડી ઓલો ભાઈ.
સવારમાં આવે તે નાના નામ ખુલ્લી રહ્યો તો આવડા ખેતર તો ઓલા વાડીએ જ આવે તો.
હું કરવા ગઈ?
હા, તો મિત્રો છે ને તે આપણે કાજલ બજારે ગઈ હતી તો બજારેથી ભાગ લાવી લાગે. આ ભૂંગળા લાવી તો હજુ આમાં વરસાદને પલળી ગયા.
લાકડાનું.
યસ, અમારા ગામનો ફેમસ રગડો.
હા હા, ડોયો.
બસ ગાંગરો મની તમે તો ગાંગરો ફોનમાં વાતો કરો છો, હું અહીં વીડિયો બનાવું છું.
કોને ના દેવા ગઈ?
ગણિત. જો મિત્રો, અમારા ગામનો રગડો છે, સ્પેશિયલ ફેમસ રગડો.
હાલો ને પછી પાછા આમાં તમારે હાડું ઓલા મિસ કોલ મારજે.
તો આમાં તો બીજું કંઈ રીંગણાનો ઓળાનો પ્લાન થાય તો થાય, બાકી ગવાર કે ક્યાં જે બનાવીએ.
એમ કહો પાછા મિસ કોલ મારજે.
ખેતરથી આવીને સીધા નાહી ધોઈને સૂઈ ગયા હતા મિત્રો.
પછી પાછું આવે.
આપણે વરસાદ બગડા સીટી બોલાવી નાખી.
અવાજ આવતો ને?
બહુ ફૂલ નથી આવતો, મતલબ ધીમો ધીમો આવે. જો
હલો.
તો હવે તો મિત્રો જો અત્યારે ચોમાસામાં અમારે આવી ગઈ પ્રોબ્લેમ. ચોમાસામાં ઘણા લોકોનું બધીને આ જ પ્રોબ્લેમ હોય, કેમ કે લુગડા ધોઈએ ને તો હુકાવાના ધાંધિયા થઈ જાય. ઘરમાં હુકાવા પડે ને વેરીમાં હુકાવા પડે, એવું થાય. તો વરસાદ હવે થોડો થોડો રહી ગયો, સાટા કોક કોક આવે છે મિત્રો. મિત્રો એક શેકલી બેઠી જાય મસ્ત મજાની, જો ઝૂમ મારીએ આપણે, ઉડી જાય લગભગ, ઉડી ગઈ. એનું ઘર છે હો મિત્રો અહીં જરૂર. તો મિત્રો અત્યારે છે ને તે આપણે ધાબા ઉપર આવી ગયા છે બબલું લઈને. ટાઈમ પાસ બબલું આવે 5 રૂપિયાનું, એક નંબર ખાવાનું આવે. તો જો વરસાદ જેવું વાતાવરણ હતું, વરસાદ તો વહી ગયો. બસ અમારા ધાબા ઉપર મિત્રો છે ને તો અહીંયા પાણી ભરાઈ જાય. ઓલે પર છે ને આડું કરી દીધું છે, ના રસોડું છે ને તો નાથી પાણી ડાયરેક્ટ નીચે જાય. આડું કરી દીધું ને તો આ બધીમાં પાણી ભરાઈ ગયું. હવે અહીંયા પાછું કંઈક પાણીનું ઓલું કરવું પડીએ, પાઇપનું, નકર આ પાંઢો એક ખેવી નાખ્યું ને તો અહીંથી પાણી પછી નીચે વહી જાય. તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે બેઠી ગયા છે જમવા. અને જો અત્યારે 8:30 વાગી ગયા છે મિત્રો.
ઓલા આપી દે આ વિકાસ વિજય.
અને આ જમવામાં આજ ગવાર બનાવ્યા છે મસ્ત મજાના. ગવારનું શાક છે ને આથણા છે, થોડાક થોડાક જ છે, હવે પૂરા થઈ ગયા. તો જો બધા ફરતા ફરતા જમવા બેઠી ગયા છે ને અમારે કાજલ મેડમ અહીંયા બેઠી ગયા છે જમવા. ને છે ને અંગૂઠામાં તલવાર લગાડી દીધી મિત્રો. કા જોવા દે તો અંગૂઠો બેતે શું થયું? હાલ હાચું કે હે શું થયું?
સાકુ લાગી.
સાકો લાગી ગયો? મને તો એમ કે તલવાર લાગી ગઈ.
તલવાર થોડી.
તો મિત્રો હાલો હવે આપણે જમી લઈએ. તો મિત્રો અત્યારે ફાઇનલ આપણે જમીન આવી ગયા છે નીચે. તો આજ કંઈ દુકાને બુકાને જવું નથી, માથું થોડુંક થોડુંક દુખે છે, કેમ કે વરસાદ મને પહેલો ના જ આખો દિવસ એટલા માટે. તો હુઈ જાઉં સગડી થોડીક વારમાં વિડીયો એડિટિંગ કરી નાખું ને પછી હુઈ જાઉં. કાજલ ઉપર ભાણા ઉટકે છે. જો આ બધી લુગડા ને બુગડા ને ઘરમાં બધી હુકેવે જાવ એને, જો ઉપેર હુકેવે છે ને અહીંયા હુકેવે છે ને ફરતા લુગડા હુકેવે છે, કેમ કે વરસાદમાં બધાને લુગડા પહેલા જ ને એ બધી હુકેવેલા જ છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો, બરાબર? મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.